ફોન જોઈતું હોય તો જા ચંદ્ર અંતરે સન્નારે જા. તોગર બે બે લવે રેવત મારી સાર આકાશ માંગલે ચડી ચડી પહાડ માળાની વીજળી આમ ચરર સટ લેટ ચડી ગઈ. તોગર ચૌદ રતની સન્નારે માં આદવડી ભગવતી આવવા લાગ્યો. તાર તો કનોડા લાલે છાશી કરોડ દૈત પૂરેલા પૂરેલા જોતો જોતો માની તોગર જમણા પગની ઠકોર વાગવા લાગી. તોગર શંખ કબડવા લાગ્યો અને શંખ ફાટવા લાગ્યો. છાશી કરોડ સત્તાવન દૈત પેદા થયા. એ જોગણી જોરે જોગણી મારો જોરે. અને મા ભગવતી
જાજી ભલી દેવી વિહોદની જે થાય બાર ભુવા પઢિયારાની જય. જાજી ભલી દેવી વિહોદની.
સાગર ઈશ્વર પાર્વતી નો પાડેલો, શંકર મહાદેવ નો અવતર નો નાક મેં ભસ્મા શાકણે મેલેલો લાયા પારમ મારી તેજણો તેજણી મને દૈતના ગમતી લાયા આઠમનો દાડો છે પૈણી આવું તો અગર હરખનો ભરેલો મનનો ભરેલો દઈ તો તો અગર આવા ના જતો અગર મારા તાકે લાય આવે ઉનાળાના દાડા દોરીનું ડુંગું ચીકરાઈ રહેલું ખીલી ટપલેન જમણા શેકડે ચડાવી દીધું. તો અગર આગળ વેલા લબડ્યા હતા કે આવું ખૂબ મેલી ગયો લાય હવે થોડીક થોડીક ચડી આવું કે અને ઉનાળાના દાડા ખાબોચિયું ભરી રહેલું મહારાજ બે ચાર આડાવડી પડી ગયો કઈ ગયો
જાજી ભલી દેવી વિહોદની.
બહુ હરો પડી
તો ઘડી બે ઘડી કોઈ લેબડો હુણો મેલીને આવી હોય જે જે કરવું આ પ્રધાન.
માં તો આગળ બે ચાર આડાવડી પડી ગયો ખાઈ ગયો વ્યાજ કાદવડો ચડાવ્યો ફર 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 તોગર પડ્યા લોચા કાદવના તાકે આવું પીઠિયો ચડી રહી ગઈ એમ એમ આવ ગાના જેવું એકલું કોમ રહ્યું છે. અલ્લાહ અલ્લાહ કરતો આવેલો વડ વડ તાર તો ડોશીનો અવતાર ધારણ કરેલો માં આદ્ય શક્તિ વિહોદ હે તોગર વન મે ભેગો થઈ ગયો નહીં તો તોગર અરે ડોશી લઈ જાવ છો તાકે ભાઈ મારે મોઢે ઉપર જવું આ મર્યા ભસવા દઈ તો પૈણાવ છે. અરે ભાઈ હા હું માં તો હું છું. અરે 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 ડોશી શું બોલો છો આ તમે કે ચારા આયરો ચારે મારું કુકણું કરો તો ચારે ભાઈ માપું આમું કે એનો કરતો મારી ખોદ પર બેહી જાઓ. તોગર માધ્ય શક્તિ કહેવા લાગ્યો. અરે ભાઈ તમે આપના ડુંગર જેવા આપના ડરહા જેવા સી રીતે તમારી ખોદ પર બેહો. લ્યો ડોશી માતા વનમેટે ચંડારી જાઓ. તોગર વનમેટે ચંડારી ગયો અને તોગર માધ્ય શક્તિ વિહોદ દૈતની ખોદ પર બેઠો. ધીરો ધીરો આયો દેતો અલ્લાહ બજાર में અલ્લાહ બજાર में ધીરો ધીરો આયો અલ્લાહ બજાર में અલ્લાહ બજાર में ધીરો ધીરો કરે
જાજી ભલે દેવી શુકોતરની.
મારી મારી શિકોતર માતાજી.